જે કર્મ કરે એને જ ફળ ભોગવવાનું ભાઈ. લ્યો, તમે કરશો તમારે ભોગવવાનું. તમે કર્મ કરીને જે કાંઈ લાવ્યા હશો એ આખું કુટુંબ ભોગવશે, અને કરેલું કર્મ તમારે એકલાને ભોગવવાનું. તમારું ચોરી કરીને પચાસ હજાર રૂપિયા લાવ્યા, એ પચાસ હજારમાં તાકડદીના પત્ની છોકરાને બધાય કરશે, પણ એ પચાસ હજારની ચોરીનું કર્મ લાગ્યું, એ કર્મ તમારે આત્મા એકલા એ જ ભોગવવાનું, એમાં છોકરા ભેગા નહીં આવે. કહેો ને તમે કે ભાઈ આ પચાસમાંથી પચીસ હજારનો મોબાઈલ તે લીધો હતી કે બાપા તમે કમાઈને દઈ લીધો હોત તો, કમાઈને લઈ દીધો હોત તો, એ તમારી ભેગા નહીં આવે. વાલિયાની જે વાત છે બરાબર, નારદની આ જ છે, બીજી કાંઈ નથી. કે તું આ પાપ શું કરવા કરશો? તો કે બૈરી છોકરા હાટું. એ તારા પાપમાં ભાગીદાર થાય? પૂછ્યું નથી તો જા પૂછીને આવ્યો. પછી એને વૈરાગ થઈ ગયો. એટલે આ ચાણક્ય નીતિ કે કર્મ આત્મા એકલો કરે અને એને ભોગવવાનું પણ એકલાને છે. સારું કરશે તો એને ભોગવવાનું અને મોડું કરશે તો પણ એને ભોગવવાનું. સ્વયં કર્મ કરોત્યાત્મા સ્વયં તત્ફલમશ્નુતે સ્વયં ભ્રમતિ સંસારે, સ્વયં ભ્રમતિ સંસારે. આત્મા એકલો જ પછી ભયમાં કરશે, વાસનાઓ રહે કાંઈ પણ રહે તો એકલો ભયમાં કરશે. અને સ્વયં તસ્માત વિમુચ્યતે, અને જેદી સાવધાન થાય તેદી મોક્ષ પણ એને જ મેળવવાનો છે. અને પછી ચાણક્ય કે યાવત સ્વસ્થો હ્યયમ યાવત સ્વસ્થો હ્યયમ દેહો યાવત મૃત્યુશ્ચ દૂરતઃ તાવત આત્મહિતમ કુર્યાત પ્રાણાંતે કિમ કરિષ્યતિ. ચાણક્ય કહે છે કે જ્યાં સુધી આ શરીર સ્વસ્થ છે, મૃત્યુ હજી આપણાથી દૂર છે, ત્યાં સુધી આત્મહિતના કાર્ય કરી લ્યો, મોત આવશે પછી શું થશે? શ્લોક કેવો લખ્યો તમે જુઓ. યાવત સ્વસ્થો હ્યયમ દેહ, જ્યાં સુધી આ શરીર સ્વસ્થ છે, યાવત મૃત્યુશ્ચ દૂરતઃ, જ્યાં સુધી મૃત્યુ હજી આપણાથી દૂર છે કે મોત નથી આવ્યું, તાવત આત્મહિતમ કુર્યાત, આત્માનું કલ્યાણ થાય એવું કરી લો. પ્રાણાંતે કિમ કરિષ્યતિ, અને જ્યારે પ્રાણનો અંત આવશે પછી શું કરશો? તમે એક એક શ્લોક જો તમે. અને બોલે શું? કાલ પચતી ભૂતાની, ભૂત પ્રાણી માત્રને કાળ પકાવે જાય છે. દુનિયામાં કોઈ પણ વસ્તુ આવે એટલે જીર્ણ થવાનું શરૂ થઈ જાય. લ્યો હાલો, હે હા, બપોરે નિર્ગુણ સ્વામી કહેતા હતા કે આ ગમે એટલી યોગાની બીજી ત્રીજી વાતો કરે, યોગા કરવાના વાળ તો ધોળા મળે જ થવા થઈ કે એ ભાત ભાતની દવાઓ બારી પાડે કે આ દવા લેવાથી વાળ તમારા કાળા રહેશે ને આમ પ્રાણાયામ કરવાથી વાળ કાળા, એના જ થઈ જાય.
કયો લ્યો હાલો. હા, એક ભાઈ ગયેલો સ્કિનના ડૉક્ટર પાસે અને કહે છે કે સાહેબ મારા વાળ બહુ ખળી ખરી જાય છે, કે આનો કંઈ ઉપાય બતાવો. હવે ડૉક્ટરો શું છે કે હવે દવાઓ તો બિચારા દઈ દે, પણ ઓલો ડૉક્ટર પ્રામાણિક માણસ, એટલે મને કે આ કહે છે કે વાળ બહુ ખરી જાય સાહેબ આનું, કે ભાઈ આની બહુ કંઈ હવે બીજી દવાઓ હોતી નથી, તમે આને એક્સેપ્ટ કરી લ્યો, આ કુદરતની ચીજ કહેવાય. તો કે એમ નહીં, પણ ગમે એમ થાય તમે મને વાળ ખળતા બંધ થાય એમ કરો. ડૉક્ટર માથે ટોપી ઓઢી હતી ને લઈ લીધી હતી, એને જ ટાઈલ હતી બિચારા. એ કે જો આની કંઈક દવા હોય તો હું ન લઈ લઉં, અમુક ચીજની દવાઓ જ નથી ભાઈ. કે લ્યો હાલો, એ ભોગવવાનું જ હોય છે. એટલે કે કાલ પચતી ભૂતાની કાલ સંહરતે પ્રજા, કાળ બધાને માર્યા જ કરે છે ભાઈ. રોજના દુનિયામાં કેટલાય મરતા હશે, જન્મતા હશે, મરતા હશે. કાલ પચતી ભૂતાની કાલ સંહરતે પ્રજા કાલ સુપ્તેષુ જાગરતી. માણસો હુઈ ગયા હોય પણ કાળ જાગતો હોય, હુતા ને હુતા ઉપાડ લે. અને કાલ સુપ્તેષુ જાગરતી કાલો હિ દુરતિક્રમઃ, કાળનું ઉલ્લંઘન કરવું બહુ કઠણ છે, માટે થાય એટલું આત્મહિત કરી લેવું. હાલો, આ તમને મારે આટલી વાત કેવી. એક વાત આમાં એ બી લખી છે ચાણક્યએ, શ્લોકેન વા તદર્થેન પાદેનાક્ષરેણ વા અવંધ્યમ દિવસમ કુર્યાત દાનાધ્યન કર્મભિ. એમ કહે છે કે દિવસ વાંજ્યો ન જવો જોઈએ, કાં કાંઈક દાન પુણ્ય કરવું, કાં કાંઈક અધ્યયન કરવું, કાં આત્મહિત, કોઈ પણ સત્કર્મ કરીને દિવસ વ્યતીત થવો જોઈએ. આપણો દિવસ વાંજ્યો જાવો ન જોઈએ. ચાણક્ય બોલે દિવસ અવંધ્યમ, અવંધ્યમ દિવસમ કુર્યાત, અવંધ્યમ એટલે વાંજ્યો જવાનો દેવો, કંઈક ને કંઈક દિવસમાં સત્કર્મ કરવું, આત્મહિત થાય એવું કરવું. કોઈ આપણાથી થાય તો સત્કર્મ, ન થાય તો ભજન પૂજન ભક્તિ સેવા, કોઈ રાજી થાય એવું કાર્ય આખા દિવસમાં થોડું ઘણું તો કરવું જ જોઈએ. આપણો દિવસ હાવ એમ એમ ન જવો જોઈએ, એવું ચાણક્ય કહે છે. અને જ્યારે ભાઈ જવાનું થાય ને ત્યારે આપણે આમ સારા કામ કર્યા હોય, ભજન ભક્તિ કરી હોય, જેટલું સારું કર્યું હોય ને એટલી મોતની બીક ઓછી લાગી, તો વાત પાકી છે. જવાનું ટાણું આવે ને એમ થાય ભગવાને આપણને માનવ દેહ દીધો, સાર્થક થઈ ગયો ભાઈ. હા, ભગવાન રાજી થાય, સંતો ભક્તો રાજી થાય એવું કાર્ય થયું. આપણા અજ્ઞાનો ટળ્યા, આપણી વાસનાઓ ટળી, આપણા દોષો ટળ્યા, આપણા સ્વભાવો ટળ્યા, અને આમ આમ નિષ્પૃહપણું જીવનમાં આવ્યું. આવા સદગુણો આવ્યા હોય, દુર્ગુણો દૂર થયા હોય, પછી મોતની બીક ન લાગે. ભલે ના આવે, જેને મરીને ભગવાનના ધામમાં જવાનું પાકું હોય એને મોતની બીક શું કરવા લાગે ભાઈ? જેને જે અધૂરું હોય ને એને બીક લાગે.
ઓલાને બીક છે નહીં લાગે. લ્યો હાલો. એટલે મેં કાલે તમને કહેતો હતો ને, મોતની તો બીક લગાડવાની જ નહીં, મરવાનું બીવાનું હું ભાઈ, ભલે ને આજ આવી જતું વાંધો હું, ચાર દીની કથા કોઈક બીજા પૂરી કરે, ન કરે ત્યાં આપણે એવું ક્યાં સિક્કો માર્યો છે કરવી જ તે. એટલે હું અમારા જનમંગલ સ્વામીને કહેતો હતો, મેં કીધું ધીરે ધીરે નિર્ભય થતા શીખવું જ પડે. નિર્ગુણ અમારા જનમંગલ સ્વામીને પ્રતિષ્ઠા મહોત્સવ હતો સચિનનો, અને આ સત્તર તારીખે તેને શરૂ થતો હતો. હવે એમાં કોરોના આવી ગયો, એટલે મેં કીધું મોટો ઉત્સવ કરવો હોય તો કાંઈક અનુષ્ઠાન કરવું પડે તો પૂરો થાય. મેં કીધું કાંઈ અનુષ્ઠાન કરો નહીં, મેં થોડુંક સકામ અનુષ્ઠાન કરવું પડે તો મેં કીધું પૂરું થાય, કંઈક તમારે આમ કરવું જોઈએ. મેં કીધું કંઈક યજ્ઞો બગ્નો કે કંઈક હવન કે કંઈક બીજું ત્રીજું જપ બપ કે કાંઈક, મેં કીધું કંઈ કરો નહીં તો વિઘન આવે જ ને. મને કે ઉત્સવ થાવો હોય થાય, ન થાવો હોય ન થાય, ગુરુની કૃપાથી સકામ અનુષ્ઠાન કરવાનું મન નથી થતું એ કે. હા, એટલે મેં કીધું હા, હું તો પરીક્ષા લેતો તેની. મેં કીધું આ શું વિચારે છે એમ, જેની માથે હોય ને એટલે એને ખબર પડે એમ. એટલે મેં કીધું કંઈ કરો એમ સકામ અનુષ્ઠાનો, કારણ કે હવે અમારા સાધુ સમાજમાં સકામ અનુષ્ઠાનો બહુ વધી ગયા. લ્યો, વાતો ઉપાસનાની કરે અને અનુષ્ઠાનો તો માયા માટે કરે. કેટલા કેટલા સકામ અનુષ્ઠાનો અમારા વાળા, બોલો. આમ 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 તમે આમ જુઓ ને, મારે બધું તો બાલસ્વામી બોલાય નહીં. અમુક સંપ્રદાયના સાધુઓમાં આપણે જોઈને તો તમે જુઓ તો નકરી ભાત ભાતની ઈશ્વરમાં ન માને, પાછા તમે આમ જુઓ તો બીજા ત્રીજા કેટલા બધા તામસી દેવતાઓની ઉપાસનાઓ કરે સિદ્ધિઓ મેળવવા. આમ ત્યાગી વૈરાગી ગણાય અને આમ પછી સિદ્ધિઓ મેળવવા ભાત ભાતની એવી ઉપાસનાઓ કરે, તામસી ઉપાસનાઓ. આમ આમ ઉપાસનાની સ્વામિનારાયણ વાળા વાતો કરે ને આમ પાછા માળા સકામ અનુષ્ઠાનો. તારી તારી ઉપાસના જ માયાની છે યાર, તારી ઈશ્વરની ઉપાસના જ ક્યાં છે? માયા માટે તું અનુષ્ઠાન કરશો, આ લોકના હિત માટે કે આ લોકના કાર્યો સિદ્ધ કરવા માટે તું અનુષ્ઠાન કરશો, તારે ભગવાનની ઉપાસના જ ક્યાં છે? તારે તો ઉપાસના જ માયાની છે. એટલે મેં એને કીધું, પછી માળા મને શું કે, એ કે કોરોના તો મારે કામનો થઈ ગયો, એ કે નહીતર મંદિરનું કામ પૂરું થાય એમ નહોતું. એ કે હા, એ કે આબરૂ જાય એમ હતી, કે કાંઈ કે ફ્લોરિંગ બ્લોરિંગ કાંઈ પૂરું થાય એમ નહોતું, કોરોના આવ્યો તો કે હું બચી ગયો. એ કે મેં એને પેલા સો વાર કીધું, મેં પૂરું થાય એમ હોય તો ડેટ જાહેર કરી. મને કે થઈ જા ગુરુ, તમે તારે કહી દો કે થઈ જા થઈ જા કે એમ. અને પછી કાંઈ કામ અહીંયા ભેગું થાય એમ હતું નહીં. એટલે અમુક જે માણસ નિષ્કામ કર્મ કરે ને ભાઈ, ભગવાને એને સાનુકૂળ થાય. હા, જો આ કોરોના નો આવ્યો તો એને કરવી જ પડત ને, કરવી પડત તો અધૂરું રેત ને કરવી પડત તો આબરૂ કાંકરા જાત હમતાય તે.